સાંસદ વિનોદ ચાવડાના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે મિરજાપર રોડ પર નમો ભારત પદયાત્રી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. સમાજ નવનિર્માણ ટ્રસ્ટના અગ્રણી વિનોદ ચાવડા અને જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા મિરજાપર રોડ ઉપર નમો ભારત પદયાત્રી સેવા કેમ્પને ગઈકાલે સાંજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આરતી સાથે આ પદયાત્રી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પદયાત્રિકો આ સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે. આ પ્રસંગે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ અરસાણી વરસાણી, નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને તે કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ જે ઉપસ્થિત મહાનુભાવોનું વિશેષ શાલથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંગદાતાના પ્રણેતા એવા દિલીપભાઈ દેશમુખે પણ ખાસ હાજર રહ્યા હતા અને તેમનું પણ આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટના અગ્રણી વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ તરીકે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સતત બીજા વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ પણ નારી શક્તિ વંદના કેમ્પ તરીકે નામ તરીકે આ પદયાત્રી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં પદયાત્રિકોએ લાભ લીધો હતો અને આ વખતે બીજા વર્ષે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તમામ પ્રકારની કેમ્પમાં સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને પદયાત્રિકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા આ કેમ્પમાં ખુલ્લી મૂકવામાં આવી છે અને આ જ્યાં સુધી પદયાત્રિકો હશે ત્યાં સુધી આ કેમ્પ ખુલ્લો રાખવાની જાહેરાત કરવામાં આવી છે. કાર્યક્રમનું સંચાલન માધાપરના દિનેશ ઠક્કરે કર્યું હતું.
આજે મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા છેલ્લા બે વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગયા વર્ષે જે માતાના મઢ પદયાત્રી યાત્રિકો જાય છે, જેના માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી શક્તિ વંદના કેમ્પ નામ મૂકવામાં આવ્યું હતું. આ વખતે નમો ભારત પદયાત્રા કેમ્પ નામ સાથે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સ્થાનિક આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, લલિતભાઈ દેશમુખ, અનેક લોકોની ઉપસ્થિતિમાં આજે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પાંચ દિવસ સતત આ કેમ્પ કાર્યરત રહેશે. અહીંયા નિવાસની વ્યવસ્થા છે, આરામની વ્યવસ્થા છે. અહીંયા મિલેટ્સ, જે પણ આપણે બાફેલું અનાજ છે એ પ્રોટીન મળી રહે એના માટે એક અલગ જ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે યાત્રિકો જતા હોય અને થાક્યા હોય, એમને ડૉક્ટરની જરૂર હોય, એમને દવાની જરૂર હોય તો સંપૂર્ણ અહીંયા મેડિકલ સ્ટોર ઊભો કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે દેશને અને કચ્છને કંઈક નવી ભેટ આપતા હોય, ગઈ વખતે ભારત સરકારના, કેન્દ્ર સરકારના માધ્યમથી નારી શક્તિ વંદના બિલ લોકસભાની અંદર પાસ કરવામાં આવ્યું હતું, તો લોકોની અંદર પણ એક મેસેજ જાય. લાખો જ્યારે યાત્રિકો માતાના મઢમાં આશાપુરાના દર્શનને શ્રદ્ધા અને આસ્થા લઈને જતા હોય, લોકોને પણ ખબર પડે. અને આ વખતે કચ્છને જે એક ભેટ મળી છે નમો ભારત જે ટ્રેનની, એ ભારતની પહેલી ટ્રેન છે. તો અમને વિચાર આવ્યો કે એનું નામ નમો ભારત પદયાત્રા કેમ્પ તરીકે આપણે મૂકી શકાય અને જે આજે કેમ્પનું અમે આજે ખુલ્લો મૂક્યો છે. તમા.